તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. તો સ્વાગત છે તમારા ફરીવાર અમારા એક નવા બ્લોગની અંદર. ને આજે જવાનું આપણે બહાર જાય એટલે ભાઈબંધોને મળવા. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. એટલી બધી તને તું થોડી બાય છો, તને શરમ થાય?
આમ કંઈક હરખા પાડો તો નો
હરખો જ આવે છે તું.
બે મિનિટ.
આ વરોલિયાની અહીંયા પધરામણી કરી.
એટલે પણ તું ભાગમાં એ એ ભાગે એ ભાઈડો ન કહેવાય.
એટલે માવો લે, માવો બને હાલે.
માવો નથી ખાવાનો, જમવા બે આવું
ના ને બુડા ખા ટાઈમ થઈ
બનાય તું નો તું બનાય.
બને ને બુડા માર પણ જવું ઓલો ગાંગરે છે.
કોણ ગાંગરે કોઈ નો ગાંગરે લેતો એને આ મોકલી ને બાબુને મોકલી.
બાબુ બાબુ પાર્સલ હાલશે ને.
તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું અને નીકળી ગયો બીજા ભાઈબંધ પાસે મળવા. અને તડકો બહુ જોરદાર પડે છે. આમ જો વાગ્યા છે બપોરના એક, તડકો ભયંકર પડે છે, મસ્ત તડકો પડે અને ચોટી જાય છે. ગાડી હાલતી નથી, નવ દસ ચાલી ચાલી ગાડી આવે છે. જો ચાલી ચાલી ગાડી આવે, તડકો સોતા કાઢે છે. એને ભાઈબંધના ઘરે જાય આરામથી આમ તો સુઈ જવું છે, ઘડીક આરામ કરવો છે. અને કારણ કે રસ પીધો અને શાક પૂરી અને દાળ ભાત, દાળ ભાત અત્યારે ઉનાળાના ખાવ એટલે મરી જાવ એવા થઈ જાવ. તો અત્યારે અત્યારે વગર હોય તો દાળ ભાત ન ખાતા.
દાળ ભાત આ ટેમ્પા વાળા મિત્રો, દાળ ભાત હતા ન ખાતા પગે તો ભાઈ ભાઈ તડકો છે ફૂલ ગાય કા પગે તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહી.
ઓલકા મોટું ઓલો ભાઈ મારે એની બાજુ મોટું. ના ના, તું રે ફાઇનલ તું બતાડ આમ કર ગઈ બાજુ પગ તો મૂક.
હાલે બાડિયા, ફોટો પાડો હે.
બસ બહુ હેવલ કરતો ને, હેવલ નો ધીમે ધીમે લે. એમના પડવા તોય તું નહીં બીતા.
ઓલો વિડીયો ઉતારે હો.
કાં ડૂબે?
આ માર ખવડાવવાનું.
ગાડી બોલે તો ક્યાંય નાખી દેવી ખબર છે? એ મેં તો ડેબા. હા ફાટ દે.
સ્વિમિંગ પુલમાં નાના હોતા. એવા વિડીયો નીકળી ગયો હોય બાડિયા.
ઇનકાની વચ્ચે વચ્ચે બાજુ લાગી. આ પપ્પા તો દુખે
દોડું ક્યાં નાખી દીધું કાગા? દોડું આય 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 પાઈ પાઈ. કાલ ભર્યું પાણી આપણે ભાઈ. કાલે કમદી એકલા તો સાકા ગમ ગમે એવું કરું. કમદી ભર્યું તું હે અને કસો કીધું હતો. હું રે આવું.
એ ન્યા નથી બથોડા ભરવા.
પાડવાનો પ્લાન લાગે ને.
પાણી પી લેવું તો
હે મારે માર માર.
રે આવું
બોલ્યો બોલ્યો હંતાડે શેમ્પુ હંતાડે.
એ અત્યારે હંતાડી દઈએ બે ત્રણ કડે.
કરતો હાથ પોળા કરતો. એ અજ્યા મારતો પાછો આવીએ મારતો એક હતું માર્યું હતું.
છેડાથી
લે ને લે. હા એટલે એ શું કરે?
પલક ગયા ક્યાં પડશે પડશે પગથિયે હેઠે ચડી જાય. કેસર એક આમ આમ જ પડ્યો હતો.
માર
કેસર ફોન હતો પડ્યો હતો.
ડેબુ આવ્યો. કા વાજ્યું? ડેબુ આવ્યો. એટલે બોલ્યો ચાલ નીકળે બહાર હાલો.
ચડાવતો નહીં કેમ
લે માઇન ફાટવા.
એ है शिवलिंगपुर गुजरात का सरकारी शिवलिंगपुर।
બોલ્યો
हेलो शिवलिंगपुर गुजराती सरकारी शिवलिंगपुर तफमने नहाने के लिए
તને પેલા તું બોલતા તારું શીખીને.
इसको कालू को ले लो। क्या कालू भाग रहे हो?
મેરા લે લો, મેરા મેરા લે લો.
मेरा भी लेना फोटो बस धोता हूँ।
નાખ ને રાજુ.
और विशाल भाई नहाने के लिए ले गया था सरकारी शिवलिंगपुर में।
ચાલ આવડે હિન્દી.
मुक्त फ्री। हाँ हाँ बांधा जा रहा है बांधा। इधर रस पीने के लिए रख लेना, ठीक है? ठीक है।
બસ અહીંયા છે.
हाँ ये होटल है रस पीने के लिए और अच्छी नहाने के लिए मजा आई है तफम में सरकारी शिवलिंगपुर में।
એટલે ઘડીએ ઘડીએ મને નહીં પલાળવાનો હોય.
ये देख लो फुहारा।
આમાં કાંઈ ફુવારો દેખાતો નહીં.
બે ત્રણ કરી એને જાવ.
એટલે પણ મજા ટાઢો એવો પવન આવે છે ને.
એ હે ગુજરાતી એસી એ વલી રહી ને એ ગુજરાતી એસી છે.
આને હે ને બોલવાનો શોખ પણ આવડે નહીં,
ત્રણ કાઢ દો ને ખાલી ફૂકે જેલી પાછી ન લેતા.
હળે નહીં કરવાની કે આમાં ધાણા જીરું જાજુ ન સારું.
અરે
આવતા રહ્યો કે બાપા પીવા. એટલે ખૂટવાટ તો સારું છે,
નહીં ખૂટરા.
પણ ભૂંડા આમાં કાળો દાવે કઈ દેખાતું નથી મોટું. બસ એટલે એમ કેટલો કે અમારા માધા ભાઈ કાંકડે ખાય છે. બોલ તો બોલ. અરે આને બોલવાનું કીધું તો ઊભો થઈને વહી ગયો. હે બોલ તો. હા યાર બોલ તો
લાઈક કરો, શેર કરો,
થઈ બોલ, દાંત કાઢમાં બોલ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નથી આવતો. આ
આવી ગયો, ઉતરી ગયો.
ઘરમાં.
એ.
રોકાણ હોત તો.